જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું Mital Voice ચેનલમાં. આજના વિડીયોમાં આપણે સાંભળીશું શ્રી ભગવતી રાંદલમાની પ્રાર્થના સાઠી. શારદા માતા આપો શાન, ગાવમાં રાંદલના ગુણગાન. શ્રી ગણેશ પકડો બાય, મંદમતી છું કરજો સહાય. શબ્દો રૂડા આપો માત, જાણે રાંદલમાં સાક્ષાત. શારદા કેરો બેડો પાર, રન્ના દેનો જય જયકાર. ગામ હતું એક ઘણું જ સુંદર, હાર બંધ બે બાજુ ડુંગર. નદી ગોમતી ખળખળ વહેતી, સંત સુરાની ગાથા કહેતી. એક તરફ હરિયાળું જંગલ, નજર પડે જ્યાં ત્યાં છે મંગલ. ગામની ફરતા પાંચ છે પીરો, નવનાથના નવ મંદિરો. ડુંગર પર મંદિર સોહાતું, માતાજી જોઈ મન હરખાતું. બ્રહ્મકુંડનું જળ છે પવિત્ર, ઈશ્વરનું જાણે કે ચિત્ર. સાત શેરી સાક્ષાત કવિતા, ઘર ઘરમાં જ્યાં ગુંજે ગીતા. ધજા ફરફરે મોંઘી બાની, હોય પછી મુસીબત સાની. તપોભૂમિ ગૌતમ ઋષિની, લહેરાતી સ્થળે ખુશીની. પ્રેમ તણો ઉડતો જ્યાં ફુવારા, પાવન થળ છે હનુમાન ધારા. ગાય અને સિંહ સાંજ સવારે, પાણી પીતા એક જ આરે. એવું સુંદર ગામ હતું એ, સ્વર્ગનું બીજું નામ હતું એ. ગામમાં રહેતા તા બે ભાઈ, ભાભી પણ જાણે કે માય. ખામી ના કંઈ પણ જણાય, લાડથી ઉછેર્યો નાનો ભાઈ. ગામ મહી જે વાતો થાય, રામ લક્ષ્મણ છે બંને ભાઈ. ભાભી પણ છે જાણે માત, જાણે સીતાજી સાક્ષાત. નાનો દિયર મોટો થયો, વાગી છે ઘરમાં શહેનાઈ. ભાભીના નયને નેહ ભર્યો, નાની દિયરના લગ્ન કર્યા. ખૂબ જ સારું કુટુંબ, એક કન્યા પણ છે એની નેક. રૂપ રૂપનો છે અંબાર, સદ્ગુણો પર ભારોભાર. ભક્તિમાં છે એકાકાર, રાંદલમાનો જય જયકાર. રાંદલના લોટા તેડાય, જેઠાણી પણ રાજી થાય. ભક્ત કરજે તું નિષ્કામ, મારા માથે ઘરનું કામ. જેઠાણી સૌ કામ કરે, દેરાણી મંદિરમાં ફરે. ભક્તિ કરવા બેસી જાય, કામ બધું મોટીને જાય. દિવસો વીત્યા વીત્યા માસ, રવિવાર છે આજે ખાસ. દેરાણી છે ભક્તિ કરે, રાંદલમાને પોતે સમયે. એકટાણા છે ઉપવાસ, ખીર રોટલી ખાશે ખાસ. મીઠું નહીં લેવાનું જરી, જેઠાણીની બુદ્ધિ ફરી. વિચારી રહી છે જેઠાણી, કામચોર છે આ દેરાણી. ભક્તિનું લઈ બેસે નામ, મારા માથે ઘરનું કામ. આ તો છે ચોખ્ખો અન્યાય, ભક્તાણી ખીરને રોટલી ખાય. મારા માટે રોટલી શાક, ભેદ આમાં છે કાંક. એમ વિચારી ખીર કરી, મીઠા કેરી ચમચી ભરે. ખાંડને બદલે નાખે મીઠું, ભાવી શું છે કોણે દીઠું. જેઠાણીનું મોં છે આજ કટાણું, દેરાણી કરવા બેસે એકટાણું. જેવો કોળિયો મોંમાં જાય, દેરાણીનું મોં ખારું થાય. દેરાણી બહુ દુઃખી થાય, માત બતાવો કોઈ ઉપાય. અજાણતામાં થઈ છે ભૂલ, સારે છે અશ્રુના ફૂલ. મા રાંદલ માફ કરો, મારી સૂની ગોદ ભરો. દેરાણી રડતી તે વાર, એવામાં આવ્યા સમાચાર.
ઉજળી ગયો છે આપણો બાગ, કારખાનામાં લાગી આગ. આગમાં નાણું સઘળું ગયું, સઘળું ભસ્મીભૂત થયું. માએ બતાવ્યો છે ચમત્કાર, રાંદલ માયનો જય જયકાર. પસ્તાવો જેઠાણી કરે, એક કરે ને બીજ ભરે. માફી માંગી દેરાણીની, આંખ ભીની છે જેઠાણીની. માફી માંગો રાંદલ માત, એ તો છે દેવી સાક્ષાત. સારા વાના કરશે સહુ, રાંદલ માને વિનવે વહુ. માફી દેતા રાંદલ માત આવીને ઊભા સાક્ષાત. બેટા, ખરી છે તારી ભક્તિ, આશીષ આપે પોતે શક્તિ. ખીર બનાવી ખાવા ફરી, તારી ભૂલ મેં માફ કરી. જેઠાણી પર ભૂલી વેર, લોટા તેડ્યા એણે તેર. ગોરણી કેરો સંકલ્પ કરે, રાંદલ પાછું અભરે ભરે. શરૂ થયો પાછો વેપાર, ધંધો ચાલ્યો ધમધોકાર. વંશનો વેલો આગળ વધે, સુખ શાંતિ પથરાય બધે. દેરાણીનું જોઈને સત, ગામની સ્ત્રીઓ કરતી વ્રત. દેરાણી વ્રત ફળ્યા એમ સૌને ફળજો, સૌનો કરજો બેડો પાર, રાંદલમાનો જય જયકાર. તો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો આપણી ચેનલ મિત્તલ વોઇસને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય શ્રી કૃષ્ણ.